દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ. નવસારી શહેર અને જલાલપુરમાં આઠ આઠ ઇંચ વરસાદ. શાળા અને કોલેજોમાં જાહેર કરાઈ રજા. આવતીકાલ સુધી નવસારીમાં ભારે વરસાદની આગાહી. ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને સત્તર તાલુકામાં વરસાદ. જૂનાગઢ જિલ્લાના વંથલીમાં ચૌદ ઇંચ, જ્યારે વિસાવદરમાં આઠ ઇંચ વરસાદ. જૂનાગઢ શહેર અને કેશોદમાં દસ ઇંચ વરસાદના કારણે જળબંબાકાર. હજુ આઠ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. સંસદના બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પ્રસ્તાવ પર આજે પણ ચર્ચા યથાવત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે લોકસભામાં ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચાનો આપશે જવાબ. કેન્દ્રમાં સતત ત્રીજી વખત એનડીએની સરકાર બન્યા બાદ આજે પહેલીવાર મળશે એનડીએના સાંસદોની પહેલી બેઠક. સતત ત્રીજી વાર જનાદેશ બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વ્યક્ત કરાશે આભાર. હિન્દુઓ અંગે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ આપેલા નિવેદન પર ગરમાયું રાજકારણ. સત્તાપક્ષે કરી માફીની માંગ. કોંગ્રેસે કર્યો રાહુલ ગાંધીનો બચાવ. અમિત શાહ પર આપત્તિજનક ટિપ્પણી મામલે રાહુલ ગાંધી આજે કોર્ટમાં થશે રજૂ. સુલતાનપુરની કોર્ટ દ્વારા વ્યક્તિગત હાજર રહેવા રાહુલ ગાંધીને અપાયો છે આદેશ. સીબીઆઈની ધરપકડના વિરોધમાં કેજરીવાલની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં આજે સુનાવણી. સ્વાતિ માલીવાલ કેસ આરોપી બિભવ કુમારની અરજી પર પણ આજે થશે સુનાવણી. અંડર ત્રેવીસ એશિયન કુસ્તી ચેમ્પિયનશીપમાં ભારતીય પહેલવાનોનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ચાર સુવર્ણ, બે રજત અને બે કાંસ્ય પદક મળીને કુલ આઠ પદક જીત્યા.